હા હો જોઈ લે.
એટલે ભેગું થઈ ગયું ઘડીક વાર. ધરો ધરો દોરાનું છે.
Welcome back to my new blog. તો કેમ છો મિત્રો, મજામાં ને મજામાં જજો. ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે ઓલા વિડીયોમાં કીધું હતું કે રવિવારે આપણે ડાર પાડવાનું છે, તો બસ આજ રવિવાર થઈ ગયો છે અને અત્યારે ડાર ત્યાં મંદિર આપણે જોવા આવે છે, ત્યાં આપણે જાવી તો આ તપાસ છે શું છે, કેટલું પાણી છે ક્યાં. તો અત્યારે આપણે જઈએ છીએ મંદિરે. ડાર તો કાંઈ આજ પાડવાનો નહીં થાય, પણ વીડિયો આ એક જ વિડીયોમાં આવી જશે. ડાર પાડવાનો થશે એ બે દિવસ પછી, એટલે કે મંગળવારે. તો આજે અત્યારે જાવી છે આપણે મંદિરે, ગાડી લઈને જાવી, ત્યાં જોવી હું કે બધું. તો હાલો હવે આપણે મળીએ સીધા મંદિરે. મિત્રો ફાઇનલી આપણે મંદિરે પહોંચી જશે એટલે આમ તારે તો આપણે ડાર જોવાવાળા પણ આવી ગયા છે. હાલો હવે ત્યાં જાવી આપણે, શ્રીફળ ને એવું બધું લઈને ગામમાંથી આવી આવ્યા છે. હવે આગળ ડાર જોઈ એટલે ખબર પડે આપણે. આપણે ડાર જોવા છે. તો આપણે ડાર જોવાવાળા આવી જશે, હવે તપાસ શરૂ કરે છે, જોઈ છે.
કેટલે લગી હાલવાનું?
આગળ એમ આમ ગમે જેટલા સુધી આવે અહીંયા સુધી એમ કીધું. શ્રીફળ ઊંચું થાય ને ત્યાં પાણી થઈ જાય. અહીંયા એક જગ્યાએ આવ્યું છે, બીજે પણ જોવે છે, આપણે બધે તપાસ કરવી. અહીંયા પણ આવી છે હર બીજી. મિત્રો ફાઇનલ આપણે ડાર જોવા, ડાર આપણે બોરિંગનું આમ નક્કી કરી નાખ્યું છે. એક છે અહીંયા, આમાં આવ્યું છે મંદિરની સામે છે, અહીંયા આવ્યું છે. આ પહેલો નંબર એટલે કે અહીંયા ફૂલ પાણી. અહીંયા જો ગાડી અહીંથી આમ ક્યાંકથી આવી છે ને તો અહીંયા જ રાખવાનું છે. બાકી આગળ બે નિશાન આવ્યા છે, હાલો તેને પણ દેખાડી દી. ચાલો બીજા બે ડાર જો, એક અહીંયા આવ્યો છે બીજા નંબરનો, અહીંયા એક આગળ છે, અહીંયા કા પછી સૌથી આગળ એવી રીતે રાખવાનું છે. બે ડાર નીકી રાખ્યા આપણે. બાકી ત્રીજો તો અહીંયા આવ્યું જ છે, બે પથ્થર દેખાય તે. ફાઇનલી આપણે ઘરે આવી આવ્યા છીએ. આપણે બોર જોરાઈ લીધો છે. ત્યાંથી ત્રણ જગ્યાએ સૌથી વધારે પાણી આવ્યું છે. સૌથી વધારે મંદિરની આગળ, ત્યારબાદ પાછળ, પછી એમથી આગળ. તો મંદિરની પાછળ અને આગળ બે જગ્યાએથી ગમે ત્યાં પાડવાનું છે આપણે. જેમ બને એમ તો આપણે આગળ ટ્રાય કરજો, કેમ કે ત્યાં સૌથી વધારે પાણી છે એવું જોવાવાળા ભાઈ કીધું છે.
તો બસ હવે બોરની ગાડી આવે ત્યારે આપણે જઈશું. બસ આ એક જ વિડીયોમાં આવી જાય આપણે બધો. બોરની ગાડી હવે ત્યાંથી સડી કે આમ આગળથી તો ત્યાં જ પાડશું. બસ તમે વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી આપણે જે આઠ તારીખે ડાર સોર્યો હતો મંદિરે, તે અત્યારે આજે આપણે ડારવાળા આવી ગયા છે. આપણે આડે આઠ તારીખે જોર આવ્યો હતો ને આજ થઈ ગઈ છે સત્તર તારીખ, તો આજ ઠેઠ આવ્યા છે. તે પણ વાટે હતા આપણે શ્રીફળને એવું લઈને વી આવ્યા છે. બધા જોવા માટે ભેગા થઈ ગયા. જો અહીં ખોડિયાર મંદિરે અહીંયા આપણે જોર આવ્યો તો પાછળ રાખ્યું છે. આ બધા ગોઠવે છે અત્યારે હજી. આ છે ડારની ગાડી, આ છે આપણે હવાઈની જે આવે ઈ. તો મિત્રો આપણે અહીંયા જ આવ્યા છીએ. પહેલાં અહીં મંદિરે પગે પગે લાગતા આવી, માતાજીને દઈએ પાણી થઈ જાય તો સારું એમ. હનુ બાપુ અહીંયા આવે દરરોજ દીવાબત્તી કરે છે અત્યારે. જો તો આ બધું ગોઠવાઈ ગયું છે. હાલો હવે આપણે આગળ શ્રીફળ વધેરવી ને કરવી ચાલુ. આ બધું જો આવું આનું પ્લાન્ટેશન આવે છે. તો બધું ગોઠવાય છે અત્યારે. પેલા તો આ ડાર જે આવે તે ગોઠવાય છે અત્યારે.
ઘરે ને આ ખોલ ને, આ ખોલ જવનમાં દાદા.
દાદા એ જીવતા છે તો બોલાય નહીં ને.
એનો વિડીયો આમ શ્રીફળ વગેરે ના અગરબત્તી જેગો ને એનો ઉતારો બસ. ખબર કેમ પડે કોણ શ્રીફળ વગેરે વયું ગયું? ખબર પડે ને પેલા પણ અમારા મંદિરે ડાર પડી ગયો છે એમ.
મોટી ગાડી ચલાય.
હા કે સાહેબ.
હાલો હાલો હવે થાય છે મુહૂર્ત આગળ ડારનું. હવે શ્રીફળ વધે નાખે. હાલો હવે ગાડી થાય છે શરૂ, મુહૂર્ત થાય છે ડારનું. પેલા તો હવા આવશે ફૂલ એટલે થોડાક આઘું રહેવું પડશે. જોઈ શકો તો કેટલો અવાજ કરે છે. આ અવાજ બહુ આમ ડમરી ઉડાડી દીધી છે. ફર્સ્ટ ક્લાસ મુહૂર્ત થઈ ગયું છે હવે. બસ આમના માતાજીની દયાથી પાણી થઈ જાય બસ. ઓ ડમરી ચડાઈ દીધી હો ભાઈ. અહીંયા તમે જોઈ શકશો મંદિરની પાછળ જ એક જાત ડાર પડે છે. તો માતાજી પાણી કરી નાખજો હો ભાઈ. અત્યારે ડમરી ચડાવે જો, હજી તો શરૂઆત જ છે ખાલી.
આપણે નાનો બોરવેલ બોલાવેલ છે ટ્રેક્ટરનો, તેમાં તો હાથે વેવું પડે, બાકી મોટી ગાડી હોય તો ઓટોમેટિક ફિટ થઈ જાય. હાથે કટકા ફિટ કરે છે અને એક કટકો અત્યારે વયો જશે, એક કટકો પંદર એક દસ ફૂટનો આવતો છે. જોવે છે બસ આમાં પાણી થવું જોઈએ, બીજું કંઈ નહીં. તો અત્યારે ડમરી ડમરી ચડી ગઈ બધી. બધા આપણે જોવા માટે પણ ભેગા થઈ ગયા છે.
હા,
હા હા, ડમરી ચડાવે છે અત્યારે તો. વીસ ફૂટ બોર થઈ ગયો છે ને અત્યારે કેચીસ નાખી દીધી છે ઉપરથી, આમ ગાંગડા ને એવું બહુ ખરે છે ને ત્યાં માટે. હવે થાય છે આગળ પાછું ચાલુ. તો મિત્રો ફાઇનલી હાથ કટકા એટલે કે સિત્તેર ફૂટ ગયો ને જો ભેજ આવી ગયો છે. ખોડિયારમાંની દયા ફૂલ, પાણી તો આવશે એવું શક્યતા છે જ તે, જોઈ શકો છો ભેજ આવી ગયો છે. આઠમો કટકો છે એટલે સિત્તેર ફૂટે ભેજ આવી ગયો છે.
તો મિત્રો પાછા પાણી આવી જાય એટલે જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં હો. જય ખોડિયારમાં લખી નાખો કોમેન્ટમાં.
આ ધારમાં તો ધાર જ પચાસ ફૂટ છે, એટલે કે પચાસ ફૂટ ધાર, સાઠ સિત્તેર વીસ ફૂટે પાણી આમ ગણો તો ભેંસ આવી ગયો ભાઈ. શું રહેશે, ખૂબ ખુશી થાય છે અમને તો. જો ભેંસ આવવા મળ્યો છે ફૂલ, પાણી આવી ગયું, જોઈ શકો છો મિત્રો. એસી ફૂટે પાણી આવી ગયું ઓ ભાઈ, જેવું તેવું આવી ગયું છે. એસી ફૂટે પાણી આવી ગયું ઓ ભાઈ, માતાજીની દયા ફૂલ. મિત્રો આપણે એસી ફૂટા ડારમાં પાણી આવી ગયું છે અને અત્યારે કટકો બદલાવ છે તો આગળ ચાલો દેખાડી જવો. પાણી આવી ગયું છે એટલે એસી ફૂટે આવી ગયું. આ ધાર તમે જોઈ શકો કેટલી નીચી છે, છતાં એસી ફૂટે પાણી આવી ગયું.
જો આગળ પાણીનો ફુવારા થાય તો જ બકે. જોઈ લ્યો, અરે આવી ગયું પાણી ફૂલ. હો ભાઈ, ભાઈ આંખમાં ફૂલ ઉડી ગયું, આંખમાં ઉડી ધૂળ. પાણી આવી ગયું છે. જો ઝાડવાએ પી લીધું છે પાણી.
એવું નહીં
હમ
આવી ગયું.
હા, ઈ ઓલો હાલો કચરો કાઢી નાખ્યો છે, આગમાં જવા કરે છે ચાલુ. જો પાણી ફૂલ. માતાજીની દયા છે ભાઈ. ભાઈ ધારમાં સાક્ષાત માતાજીનો ભરસો છે, એટલા એસી ફૂટા ફૂલ પાણી આવી ગયું, એ તો વિચારો. હા, પાણી આવી ગયું એક ધારું. જોવો હવે પાણી થઈ ગયું,
હે
હવે પાણી થઈ ગયું
તો આ ભીડાવીને શું છે? ઓલું લઈને
મિત્રો. અત્યારે પાણી ફૂલ થઈ ગયું છે ને ખુશી તો એટલે હરખ જ વાતો નથી મિત્રો. તો હવે આપણે ખોડિયારમાં પાણી થઈ ગયું છે, તો હવે આપણે નવરે નાખ્યું, તે ડારનું પાણી આવ્યું છે ત્યાંથી બહુ જ ખુશી છે મિત્રો કે એમ કે અહીંયા પાણી ધાર ઉપર એટલું પાણી આવ્યું એટલે. તો હાલો આપણે ખોડિયારમાં નવરે નાખ્યા. અહીં ડબલું છે ને ધોઈ નાખ્યું પેલા. હલો મિત્રો, ફૂલ ખુશી આજ તો મોજ હોય. હવે જો પાણી આવી ગયું છે ફૂલ, પાણી ફૂલ આવી ગયું મિત્રો, જોઈ શકો છો ફૂલે ફૂલ. દોઢસો થાય એમ નતો, હવે નક્કી કર્યું છે પાછું.
અરે જોઈ લો.
ધરો ધરો દોરાનું છે મસ્ત,
હા,
કાળું આવી ગયેલું છે.
કાળું ધારમાં જ હાલતું હતું કાળું.
હે, પાણી કાળામાં જ આવ્યું તો તો ખૂટવા પણ જ નહીં.
હો હા હા જોવો ને.
કાળામાં આવ્યું એટલે મીઠું છે ને બે વાર
હા,
ગાંગડા કેવડા કાઢે.
તો મિત્રો પાણી અત્યારે આકરી ગયું છે. હવે માતાજીને આપણે ચડાઈ. ચાલો, પણ મસ્ત છે આમ. આપણે આપણે એટલે માતાજીને ચડાવી લઈ પછી સાખવી. મીઠું છે, મોળું છે. આ તો બહાર જ ખુલ છે કા, કોઈ વાંધો નહીં. હે માં તમારી દયા ઓ માં, અમે ખૂબ ખુશ છીએ. આપણે માતાજીને નવરાવી દેવી. માતાજી તમારો પરસો તો આજ રાજો છે. તો હાલો આપણે હવે હરખા નવરાઈ નાખવી. આપણે માતાજી નવરાઈ લેવા છે. હવે સાખવી પાણી કેવું છે. વાહ મિત્રો, આ તો નર્મદાનું પાણી લાગે એમ, એક નંબર. આ બધા જો અહીંયા જોવા ભેગા થઈ ગયા. અત્યારે સાંજનો સમય પણ થઈ ગયો છે. પાણી પણ સારું એવું આવી ગયું, માતાજીની દયા થઈ છે. પાણી તો ફૂલ આવી ગયું છે. દોઢસો ફૂટ ડાર કર્યો છે આપણે. દોઢસો ફૂટ હવે પાણી ફૂટે નહીં એમ કીધું છે. દોઢસો ફૂટે ફૂલ પાણી આવી ગયું છે. તમે જોઈ શકો છો નીચે બધે ક્યાં ઠેઠ પોગી ગયું પાણી. અત્યારે આમ વ્યૂઝ પણ મસ્તીનો થઈ ગયો છે, જોઈ શકો છો. કાંઈ ઘટે નહીં અત્યારે વાતાવરણ જોવો. આ ડોલ ભરે છે અત્યારે, ડાર ધોવે છે, બે ખબળે એવો છે ને એટલે. મિત્રો તો હવે પ્રેશર, હવા પ્રેશર આપે છે, કેમ કે બે કામ અટકે એવું લાગે છે એટલે પ્રેશર આપે છે હવાને, તેથી બધું બહાર ઉડાડી દે. જો આગળ કાકડા ઉડાડે છે.
હા, એ કાઢી નાખ.
હા ઓ હા હા હમ તો મિત્રો ફાઇનલી ડાર આપણે દોઢસો ફૂટ કમ્પ્લીટ થઈ ગયો છે ને અત્યારે હવે કાઢે છે બધા કટકા. હવે ડાર પૂરો થઈ ગયો, પાણી પણ ફૂલ થઈ ગયું છે, ફૂટે નહીં મતલબ. જો હવે બધા કટકા કાઢે છે. મિત્રો ફાઇનલી આપણે મંદિર ખોડિયારમાં મંદિર હતા ત્યાં ડાર કમ્પ્લીટ થઈ ગયો છે. પાઇપ બાઇપ બધું કાઢીને એ પણ વી આવ્યા ને આપણે પણ ઘરે વી આવીએ છીએ. તો બસ ડાર પાડી દીધો દોઢસો ફૂટ અને પાણી પણ ફૂલ થઈ ગયું છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ તે. હવે મળીએ આપણે ફરી એક નવા વિડીયોમાં કાલે. હમણાં તને તો કંઈ વીડિયો નહોતા આવતા, તો બસ હવે આ વીડિયો રેગ્યુલર આવતા રહેશે. તો બસ આજના વિડીયોમાં એટલું જ તે. હર હર મહાદેવ.